સમી તાલુકાના નાયકા ગામે કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ. સમી તાલુકામાં નર્મદા વિભાગની ઘોર બેદરકારી યથાવત રહેવા પામી છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પ્રસાર થતી નર્મદા વિભાગ કેનાલોમાં છાસવારે કેનાલો તૂટવાની અને ઓવરફ્લો થવાની સમસ્યાઓ યથાવત જોવા મળી રહી છે. સમી તાલુકાના નાયકા ગામે પ્રસાર થતી નર્મદા વિભાગની કેનાલો ઓવરફ્લો તેમજ ગાબડા પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હોય છે. નર્મદા નિગમના વિભાગની કેનાલમાં સાફ સફાઈ ન કરવાને કારણે કેનાલ ઓવરફ્લો તેમજ ગાબડા પડતા હોય છે, પરંતુ નર્મદા નિગમના વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે સીધો ભોગ ખેડૂતો બનતા હોય છે. નાયકા ગામે પ્રસાર થતી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ઠેર ઠેર ગાબડા તેમજ ઓવરફ્લો થતાં કેનાલની આજુબાજુના વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. ત્યારે એક બાજુ ખેડૂતો નર્મદા વિભાગનું પાણી મળી જાય તેની રાહ જોઈને બેઠા હોય છે, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બેદરકારીને કારણે ખેડૂતોને પૂરતા પાણી ન મળવાને કારણે અનેક ખેડૂતોને પાક સુકાઈ જવાની નોબત આવતી હોય છે. નાયકા ગામે પ્રસાર થતી ડિસ્ટ્રિક્ટ અવારનવાર કેનાલ ઓવરફ્લો થવાને કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતો હોય છે. ખેડૂતોને રવિ સિઝન પાક હવે તૈયાર થવા આવ્યો છે, જેમાં ખેડૂતો દ્વારા મોંઘા દાટ બિયારણ અને મોંઘા ખાતર લાવીને ખેડૂતો દ્વારા ખેતરોમાં વાવેતર કરવામાં આવતું હોય છે, પરંતુ નર્મદા નિગમના અધિકારી અને કોન્ટ્રાક્ટર મિલીભગતને કારણે સીધો ભોગ ખેડૂતો બનતા હોય છે. ત્યારે ખેડૂતના હિતમાં નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા નર્મદા નિગમની કેનાલોમાં સાફ સફાઈ તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો તેમની સામે કાર્યવાહી થવી જોઈએ.